મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, ખરેખર આજે પરશુરામ જયંતિ અને સાથે સાથે અખાત્રીજ પણ છે, એટલે આજના દિવસે, આજના દિવસ પર શૌર્ય અને શુભતાનો અનોખો મેળ અહીંયા આપણને જોવા મળે છે. મિત્રો, ખરેખર શ્રી પરશુરામ કોણ હતા? તો કે પરશુરામ નામ સાંભળતાની સાથે જ આપણા મનમાં આપણી સામે એક ચહેરો આવે, એક શક્તિથી તરબોળ, એક ઉગ્રતા અને સાથે સાથે ઘમંડ વિરુદ્ધની લડત ઊભી થાય. પરશુરામ કે જે હતા તો બ્રાહ્મણ પિતા એવા જમદગ્નિના પુત્ર, પણ હૈયે જહાજ જેવી ક્ષત્રિય ધીરજ પણ. પરશુરામ કે જે હાથમાં ફરસી લઈને પૃથ્વી પર અધર્મનો નાશ કરવા ઉતરી પડ્યા. તેમનું જીવન એક એવો સંદેશ આપે છે, એક એવો સંદેશ આપે છે કે જ્યારે દમ અને દારૂણતા બંને અધર્મનો સહારો લે ને, ત્યારે એક પાગલ સૈનિક તરીકે નહીં, પરંતુ એક જાગેલો સાધક જરૂરી બને છે. ખરેખર મિત્રો, એ જ એટલે પરશુરામ. ખરેખર શક્તિનો સાચો અર્થ જોઈએ ને, તો શક્તિ એ ક્યારે દમ નથી. શક્તિ એ હોય છે કે જેનામાં સંયમ હોય. પરશુરામજી પાસે અદ્ભુત શક્તિ હતી, પણ તેઓએ તેનો ઉપયોગ માત્ર ને માત્ર અન્યાય સામે કર્યો. આજે આપણા સમાજને એક એવો યુવા જોઈએ છે કે જેની પાસે બોડી નહીં, પણ ધર્મના રક્ષણ માટે એ આગળ આવે. ખરા અર્થમાં મિત્રો, આવા યુવાનો જ પરશુરામના સાચા વારસદાર. મિત્રો, આજની બીજી વિશેષતા એ છે કે અખાત્રીજ. ખરેખર આજનો દિવસ છે અક્ષય પવિત્રતા. આજે આપણે કરેલ દરેક સંકલ્પ હોય, પૂજન હોય કે દાન હોય, ક્યારેય નાશ પામતું. આજે અખાત્રીજ છે તો આપણે સૌ કોઈ સંકલ્પ કરીએ કે હું અસત્ય સામે અવાજ ઉઠાવીશ, હું મારા માતા પિતાનું ગૌરવ બનીશ, હું મા બેન દીકરીની રક્ષા કરીશ, એ જ મારી ફરજ માનીશ. તો એ સંકલ્પ અખંડ રહેશે. ખરેખર આજના યુવાનો માટે પરશુરામ એક મેસેજ છે. મિત્રો, આજનું યુવાધન એ મોબાઈલમાં ઘણું બધું બીજી છે, રીલ્સમાં ફસાઈ ગયું છે, દુનિયાને ઇન્ફ્લુએન્સર દેખાડીને પોતાનું રિયલ કેરેક્ટર એ ભૂલી ગયું. પણ આજે પરશુરામ કહે છે કે મારા જેવી ઉર્જા એ તારી અંદર પણ છે, મારા જેવી ખુમારી એ તારામાં પણ છે. ખરેખર આજની યુવા પેઢી એ ઇન્સ્ટાગ્રામની રીલ્સમાં, વોટ્સઅપના સ્ટેટસમાં અને ફેસબુકના લાઇક્સમાં એ પોતાના સત્કર્મો દિવસે ને દિવસે ભૂલતી જાય છે. ત્યારે પરશુરામ જેવા યોદ્ધાની પ્રેરણા એ ખરેખર આજના સમયમાં મને એવું લાગે છે કે જરૂર છે.
યાદ રાખો મિત્રો કે પરશુરામ એક માત્ર ક્રોધના પ્રતીક જ નથી, એ તો સંયમ અને ધર્મના સાચા રક્ષક. એમને જીવનમાં પોતાના ગુસ્સાનો ઉપયોગ છે એ સમાજના અણિયાળ તત્વો સામે કર્યો છે. એમને પોતાની ઉર્જા એ ડિસ્ટ્રક્ટિવ વે પર નહીં, પણ કન્સ્ટ્રક્ટિવ વે પર વાપરી છે. આજે જ્યારે આપણે નાની નાની વાતમાં ગુસ્સાવાળું સ્ટેટસ મૂકી દઈએ છીએ, ખરેખર અત્યારનું યુવાધન ખરેખર એમની ઉર્જા નેટફ્લિક્સ કે પબજીમાં વાપરી રહ્યું. ત્યારે વિચારીએ કે આપણે ગુસ્સો કેવી દિશામાં વાપરીએ. પરશુરામ ભગવાને તપથી શક્તિ મેળવી, શિક્ષણથી વિવેક અને ન્યાયથી ઋણ ચૂકવ્યું. આજે પણ જો યુવાન અને એની ત્રીજી આંખ ખોલે ને, તો આ દુનિયા બદલાઈ શકે. આવી છે પરશુરામની પ્રેરણા. ક્રોધ પણ ધર્મ માટે, શક્તિ પણ શિસ્ત માટે અને જીવન પણ સમાજ માટે. મિત્રો, તો તૈયાર થાઓ મિત્રો, કે હવે રીલ્સ રીલ નહીં પણ રિયલ હીરો બનીશું. મિત્રો, જ્યાં અધર્મ છે ત્યાં પરશુરામ જોઈએ. અને હું માનું છું ત્યાં સુધી મારા મત પ્રમાણે આજના સમયમાં ઘણી બધી પરશુરામની જરૂર છે. જ્યારે સમાજમાં બેટીઓના સપનાઓ દબાઈ જાય છે, જ્યારે ગરીબો ઉપર અન્યાય થાય છે, જ્યારે અહંકારીઓ અમીર બનીને ગરીબો ઉપર તિરસ્કાર કરે, ત્યારે ત્યાં પરશુરામ જેવો કોઈ ઊભો રહીને કહી શકે કે ઇનફ is enough, હવે ધર્મની જય જયકાર થશે. મિત્રો, સમય આવ્યો છે કે આપણે ખાલી ભક્તિ ન કરીએ. સમય આવ્યો છે કે આપણે પરશુરામને તો આપણા પૂજનીય માનીએ જ, આપણા આદર્શ માનીએ જ, પણ સાથે સાથે એમના જેવું જીવન જીવતા પણ શીખીએ. એમના વિચારો આપણા જીવનમાં ખાસ ખાસ અર્થમાં ઉતારીએ. સમય આવ્યો છે કે આપણે પણ અધર્મ સામે ફરસી ઉઠાવીએ, ભલે ફરસી પછી પેન હોય કે વોટ હોય કે વોઇસ હોય. ચાલો, આજના દિવસે આપણે સૌ કોઈ એક સંકલ્પ કરીએ કે દરેક દબાઈ ગયેલાના અવાજ માટે આપણે એક અવાજ બનીશું, એમનો અવાજ બનીશું. દરેક બાળકમાં નૈતિકતા અને પરાક્રમનું વાવેતર કરીશું અને સાધના સાથે જીવીશું. અંતમાં એક પંક્તિ સાથે અહીંયા મારી વાણીને વિરામ આપું છું કે શસ્ત્ર હોય કે શાસ્ત્ર, કે શસ્ત્ર હોય કે શાસ્ત્ર, જે ધર્મને સાચવે એ જ પરશુરામ. ખૂબ ખૂબ ધન્યવાદ.